એ બા, હું તમને શું કહું છું, આ કોદાળી અહીંયા મૂકી હતી કાલે, ક્યાં ગઈ?
એની જગ્યાએ જ હોય ને, એને કઈ પગ આવ્યા છે?
પગ તો નો આવે.
જો ને, નેહાને પૂછ, એને કઈ આડી અવડી મૂકી હોય.
એણે કીધું કે આ માળખામાં જ હતી, પણ અત્યારે દેખાતી નથી.
ઓલું રહ્યું, હું દેખાશે?
ત્યાં કાંઈ નથી. હું તમને શું કહું છું, એ બા, આ ગોવિંદભાઈ 3-4 દિવસથી ઘરે નથી આવ્યા, કાંઈ પત્તો નથી, શું કરવું?
હા, એ છોકરાનો એક તો મારું એ મગજ નથી કામ કરતું હવે તો. એ ગયો છે ને, આવી જવું જોઈએ ને, જાણે ને કે મારી માં ચિંતા કરતી હોય.
અરે બા, તમે શાંત થઈ જાઓ અને રડવાનું બંધ કરી દો, આવી જશે ગોવિંદભાઈ. જ્યાં હશે ને ત્યાંથી હું ગોતી આવીશ, તમે રડો માં.
મને તો કાંઈ સમજાતું નથી. જે દિવસનું મારા સંજયનું આવું થયું છે ત્યારનો એ મારો દીકરો એ ગુમસુમ રહેશે, મને કઈ સમજાતું નથી.
એ બા, તમે રડવાનું બંધ કરી દો, ગોવિંદભાઈ આવી જશે, હું ગોતી આવીશ.
બધું વજન તારે માથે આવી ગયું છે બેટા. હું બધું સમજુ છું, મને બધું સમજાય છે, પણ હું શું કરું, મને એમ થાય છે એના કરતા ભગવાન મને સોરાવે ને તો સારું.
એ બા, આ શું બોલે છે? તું ચિંતા કર બા, આ તારો દીકરો જીવે છે ને, હું ગમે ત્યાંથી ગોવિંદભાઈને ગોતી આવીશ. હું આજે શહેરમાં જઈશ અને ગોવિંદભાઈની ભાળ લઈશ. એવું હશે ને તો હું પોલીસ સ્ટેશને જઈને લખાવી દઈશ આપણી ફરિયાદ કે મારો ભાઈ 3 દિવસથી ઘર છોડીને ગયો છે, ક્યાંય પત્તો નથી. અને એ લોકો ગમે ત્યાંથી ભાઈને ગોતી આપશે, તમે ચિંતા કરો માં.
અરે પેલી બહુ બિચારી કઈ બોલતી નથી. હવે એ લોકોનું બેનું મન મળી જાય, બે ભેગા થાય ને બેનું મન મળી જાય ને તો મારા જીવને ઠંડક થઈ જાય.
સાચી વાત છે બા. કાલે હું ગામમાં બધી દુકાનો, આપણા બસ ડેપો, એના બધા દોસ્તારોને મળીને આવ્યો, પણ કોઈને ખબર નથી કે ગોવિંદ ક્યાં છે. સાચું કહું ને તો હવે તો મોઢામાં કોળીઓ નથી જાતો. મારો ભાઈ ક્યાં હશે, શું કરતો હશે, એને સારું તો હશે ને? હે બા, મને બહુ ચિંતા થાય છે. હું આજે શહેરમાં જઈશ અને પોલીસ સ્ટેશને લખાઈ આવીશ કે મારા ભાઈને ગમે ત્યાંથી ગોતી લાવે.
હવે
તમે રડવાનું બંધ કરો. હવે તમે રડો ને તો તમને તમારા દીકરાના હમશે.
ના બેટા ના, તારા આમ ના મને નહીં દે, તારા આમ નહીં દે.
હા બા, તમે ચિંતા કરો બાબા, હું ગમે ત્યાંથી ગોવિંદભાઈને શોધી આવીશ. હવે રડવાનું બંધ કરો બા.
ફાલ્ગુની, અહીંયા આવ.
હા ભાઈ, બોલો ને.
બેસ.
હા બોલો.
શું લાગે છે તને આમાં?
શેનું?
આ ગોવિંદ એમ કહે છે કે એ મારા મોટા ભાઈ છે, એના મેરેજ થઈ ગયા છે. મને તો આમાં કંઈ સમજાતું નથી.
જો, મને તો આ બધું છે ને ફેક જ લાગે છે, કારણ કે કદાચ ગોવિંદને ભ્રમ પણ થયો હોય. જો એ એના મોટા ભાઈ હતે અને ગોવિંદને જોતે ને તો થોડુંક યાદ તો આવતે, પણ એમને કંઈ જ યાદ નથી.
હમ હમ
અત્યારે પણ મેં એમને પૂછ્યું ને તો એમને એ બધું કંઈ જ યાદ નથી, એમનું નામ પણ એમને યાદ નથી. એટલે મને તો આ બધું છે ને ગોવિંદને કંઈક વહેમ થયો હશે, સાચે કદાચ એમના ભાઈનું અકસ્માતમાં મૃત્યુ થઈ ચૂક્યું હશે અને એમને આ એમના જેવા લાગતા હશે એટલે આ વાત બધી વાત કરે છે.
કદાચ એવું પણ હોઈ શકે કે રાહુલ અને એના ભાઈ સંજય બંનેનો ચહેરો પણ મેચ થતો હોય.
હું એ જ કહું છું કે કદાચ એવું બની શકે કે કદાચ એમનો ચહેરો મળતો હોય એટલે ગોવિંદને કદાચ આવો વહેમ થયો હોય. પણ મેં તો આજે રાહુલને વાત કરી છે, આપણે લગ્ન કરી લઈએ એટલે આ બધી મગજમારીમાંથી આપણે દૂર થઈ જઈએ.
છતાં પણ એક વખત વિચારવાનું તો ખરું જ. અને હા, એવું લાગે ને તો હું એક વખત એના ઘરે જઈને તપાસ કરું કે સાચી હકીકત શું છે.
પણ ભાઈ, કદાચ આ સાચું નહીં કર્યું તો મારું શું થશે?
તું ટેન્શન ના લે,
કંઈ નહીં, જોઈએ હવે પછી ઉપર બધું ભગવાનની મરજી.
જે ભગવાને ધાર્યું હશે એ થશે.
સારું ભાઈ.
ગોવિંદભાઈ, ગોવિંદભાઈ, તમે ક્યારે આવ્યા? બા, નેહા,
અરે શું છે યાર?
ક્યાં હતા તમે?
બેસ.
જુઓ તો કોણ આવ્યું. અને આટલા દિવસથી ક્યાં ક્યાં નથી તમને ગોત્યા. તમે બા, ભાઈ આવી ગયા.
હા,
ગોવિંદભાઈ, આટલા દિવસથી ક્યાં હતા તમે? અરે આખા ઘરને તમે તો માથે લેવડાવો છો પણ.
અને ગયા તો ગયા, પણ કઈ ન જો જાતા હોય, કેટલી ચિંતા થાય અમને બધાને.
તો હું ક્યાં ગયા હતા એ તો કયો.
શાંતિ રાખો, હું બધાના સવાલના જવાબ આપું છું. હું ક્યાં ગયો હતો ને શું કામ ગયો હતો.
હા ભાઈ, આવી રીતે ન જતું રેવાય. અમને બધાને કેટલી ઉપાધિ થાય તમારી.
બેન, તારી વાત સાચી છે, પણ હું મોટા ભાઈને શોધવા માટે ગયો હતો.
શું મોટાભાઈને શોધવા?
ગાંડા થઈ ગયા છો ગોવિંદભાઈ? જે વ્યક્તિ આ દુનિયામાં નથી એને કોઈ શોધે?
જો આપણે જેવું માનતા હતા ને એવું કઈ નથી. મોટા ભાઈ જીવિત છે.
શું વાત
શું વાત કરો છો?
શું શું બોલો છો તમે?
કરો છો?
હા, અને હું મારી નરી આંખે એમને જોઈને આવ્યો છું, એમની સાથે વાત કરીને આવ્યો છું, પણ એની યાદદાસ્ત ખોવાઈ ગઈ છે.
હવે બા, મને લાગે છે ને આ ગોવિંદભાઈ નું મગજ ગયું છે.
એટલે
હા, ભાઈ ક્યાંથી હોય અહીંયા અને તમે ક્યાંથી વાત કરો જ્યારે આ દુનિયામાં જ નહીં?
અરે વહુ બેટા, થયું એવું હતું કે
ભાઈ અહીંયા આવીને ગયા અને ભાભી મળ્યા પણ છે.
એક કામ કર બેટા, તું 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 ભાભીને બોલાવી લાવજા.
અને હા, હું જાઉં છું હમણાં.
હા,
દીકરો, તું આ બધી વાત કે છે એ હાચી છે?
અરે હા ભા, હું ભાઈને અત્યારે મળીને જ આવ્યો છું. પણ તમે ચિંતા નહીં કરો, ભાઈ છે ને, ભાઈ આ ઘરમાં પાછા આવી જશે. હવે તમારે ખુશ થવું જોઈએ કે તમારો દીકરો જીવિત છે, આ દુનિયામાં હયાત છે. અત્યાર સુધી જે થયું એ બધું ભૂલી જાઓ.
મને વાત સાંભળીને કઈ કઈ થાય છે આમ.
તું ચિંતા નહીં કર બા, થોડા દિવસમાં ભાઈ આપણા ઘરમાં આવી જશે.
આવી ગયા ભાભી, ભાભી આવી ગયા.
ભાભી, હા, ગોવિંદભાઈ હું ગઈ છે.
ભાભી, હવે જે હોય એ બધું સાચું સાચું કહી દો. મેં ભાઈને શોધી કાઢ્યા છે ને એમને અત્યારે મળીને જ આવ્યો છું. પણ એ ખોટું ખોટું નાટક કરે છે કે એમની યાદદાસ્ત જતી રહી છે, પણ મને ખબર છે કે ભાઈને બધું જ ખબર છે, બધું જ એમને યાદ છે. છતાંય જાણીને અજાણ બને છે. શું છે આ બધું? કારણ કે મેં તમને પણ ફોટા સાથે વાત કરતા સાંભળ્યા હતા.
કેવી રીતે સમજાવું બધાને કે મને શું થયું છે? તમે આ દુનિયામાં છો છતાં પણ તમને મરેલા માનવા પડે છે.
એટલે હવે તમે પ્લીઝ તમે ખોટું નહીં બોલતા અને જે હોય ને એ બધી હકીકત જણાવી દો.
આ શું બોલો છો? મને તો કાંઈ નથી સમજાતું. આ શું માંડ્યું છે બધું? અને જે માણસ જતા રહ્યા છે આપણી જિંદગીમાંથી એમને શું કામ આવી રીતે બોલી બોલીને પાછા લાવો છો? હું મારા મગજમાંથી કેટલા ટાઈમથી કાઢવાની કોશિશ કરું છું. આ શું કરો છો?
ભાભી, જે હોય ને તે હવે સાચે સાચું કહી દો ને.
નેહા, તું મને પૂછે છે આવું? અને જો કદાચ જીવતા જ હોત તો હું અહીંયા આવી રીતે થોડી રહેતી હોત.
ગોવિંદભાઈએ કહ્યું કે અહીંયા આવીને ગયા છે ને, તમને મળીને ગયા છો.
નથી ગયા અહીંયા આવીને.
ભાભી, ક્યાં સુધી ખોટું બોલશો? હવે તો સાચું બોલો. ક્યાં સુધી અમને અંધારામાં રાખશો? બે હાથ જોડીને હું વિનંતી કરું છું, જે હોય એ સત્ય કહો અમને.
ગોવિંદ, આ શું કરો છો તમે?
હા વહુ બેટા, જે હોય તે સાચે સાચું કહી દો ને, અમને પણ શાંતિ થાય.
અને અમને તો ખુશી થશે કે અમારો મોટો ભાઈ જીવતો છે અને તમે આ વાત અમારાથી છુપાવી.
મારો દીકરો પાછો ઘરે આવી જાય બેટા, બોલ ને.
બાપ, ચિંતા નહીં કરો. ભાભી, અત્યારે તમારા મનમાં ગમે તેટલા પ્રશ્નો હોય, ગમે તેટલી મૂંઝવણ હોય, તમે કઈ કહી નથી રહ્યા ને? ઠીક છે બાપ, હું બેઠો છું ને, તમારો દીકરો આ ઘરમાં પાછો આવશે, જરૂરથી આવશે.
જલ્દીથી લઈ આવ મારા દીકરાને, જલ્દીથી લઈ આવ.
ભાભી,
જો વહી ગઈ, કઈ જવાબ નહીં દઈને ગઈ.
મોટા ભાઈ,
ભાભી કેમ આવું કરે
મોટા ભાઈને લઈ આવો.
હું શું કહું, તો તમારે એમને લઈને ના આવા અહીંયા?
છે?
તમે ચિંતા નહીં કરો, આનું નિરાકરણ સમય જ લાવશે.
તમે જ કહો ને, હું શું જવાબ આપું? આજે હારી ગઈ હું, હારી ગઈ.
મૂકી દીધો ફોટો. સારું કર્યું ને ભાભી, આ દરવાજો મેં બંધ કરી દીધો, નહીં તો ખોટા બીજા બધા તમને રડતા જોઈ જાય, ક્યાં સાંભળી જાય કઈ વાતો.
નેહા, કંઈ કામ હતું તારે?
કામ હતું? હું તો કામ હોય તો જ તમારી પાસે આવું છું ને, બાકી તો મારે શું કામ તમારું? હું એમ કહું છું કે આ મનમાં ને મનમાં બધું ભરી રાખવા કરતા હા ઠાલવી કેમ નથી દેતા બધું? જે હોય તો હાચે હાચું કઈ કેમ નથી દેતા?
કોઈ વાત નથી સાચી.
હા,
અને હું શું કામ ખોટું બોલું? શું મળી જવાનું છે મને ખોટું બોલીને?
એ તો અમને નથી ખબર ને ભાભી કે તમને શું મળે છે, પણ તમે ખોટું બોલો છો ને એ તમારી આંખો કઈ આપે છે. હા, તમને ઓળખું છું બહુ સારી રીતે, પણ ખબર નહીં તમે શું કરવા માંગો છો અને તમારે શું કરવું છે ને એ જ ખબર નથી પડતી. હા, ભાઈ ગયા ત્યારે તો રડી રડીને અડધા થઈ ગયા. અત્યાર સુધી તમને એમ હતું કે ભાઈ નથી, મારા ભાઈ નથી, એટલે તમને એમ હતું કે તમે એકલા છો ને તમે રડી રડીને તમારા આટલા સમય કાઢ્યો, પણ જ્યારે ભાઈ પાછા આવી ગયા છે, ખબર પડી ગઈ છે અને તમને મળીને ગયા છે પાછા, અને તોય નહીં ભાભી, તમે જૂઠું બોલો છો.
નથી મળીને, નથી મળીને. અરે હું શું કામ જુઠ્ઠું બોલું?
એ જ તો ખબર નથી ને અમને કે શા માટે તમે જૂઠું બોલો છો. પણ મને એવું લાગે છે હવે કે જે ભાઈ માટેનો અત્યાર સુધીનો પ્રેમ હતો ને તમારો, એ હવે કદાચ મનમાં રહ્યો નથી.
નેહા,
મારી લો, મારી લો, સત્ય હંમેશા કડવું જ હોય છે ભાભી. હા,
નેહા ચૂપ થઈ જા, બસ કર.
તો બીજું હું કહું, આ ગોવિંદભાઈ હારે લગ્ન કરાવ્યા પછી બી તમે એની હારે સંસાર નહીં માંડ્યો. તમે બસ સંજયભાઈને યાદ કરી કરીને તમારી જિંદગી પૂરી કરતા હતા, બસ દિવસો કાઢતા હતા. અને જ્યારે ખબર પડી કે ભાઈ જીવે છે અને પાછા તમને મળ્યા છે, તમને પોતાને ખબર છે કે સંજયભાઈ જીવે છે, તોય તમે અમારાથી વાત છુપાવી છે. અને ગોવિંદભાઈ કઈ જૂઠા માણસ નથી કે અમારાથી જૂઠું બોલે. પણ કઈ નહીં ભાભી, ખબર નહીં તમારે હું કરવું છે ને હું કરવા માંગો છો. તમને જ્યારે લાગે ને કે તમારે તમારું મન હળવું કરવું છે ને મનની વાત કરવી છે ત્યારે કહી દેજો. બાકી એમ તો છે ને મનમાં બધું રાખીને ચાલવું ને તો એકલા ને એકલા પીડાશો તમે, પછી અમને નહીં કહેતા. અને ખબર નહીં આ તમારી પીડામાં ને આ તમારા જે બધું મનમાં ભરીને રાખો છો ને એમાં ઘર આખું ફેર વિખેર થઈ જાય ભાભી, એટલું યાદ રાખજો. કઈ નહીં, બીજું તો હું કેવું મારે, પણ હવે નથી સહન થતું અમારાથી, હવે નથી થતું. બે હાથ જોડું છું ભાભી,
નેહા,
બે હાથ જોડું છું. જો તમને જરાક પણ દયા હોય ને બધા પર તો ઘરમાં વાત કરી દેજો. જાઉં છું.
નેહા કોઈ વાત જ નથી, પણ સાંભળ નેહા, આ તમે કસમ ન આપી હોત ને તો આજે મેં કહી દીધું હોત. એક તમારું વચન પાળવા માટે આજે હું મારા ઘરના માણસોની સામે સાચું નથી બોલી શકતી.
બા, આપણા વેવાઈનો ફોન હતો, લગ્નની તારીખ હિરલને નક્કી થઈ ગઈ છે, તો એણે કીધું તમારું શું કેવું છે?
હા,
તારીખ નક્કી કરી દીધી?
હા,
લો, પૈસા વગર.
શું કરીએ, આમેય કેટલા દિવસથી આપણે એને કહીએ છીએ, બરોબર? એટલે એણે 3-4 તારીખો લીધી છે. આપણે બધા હા પાડીએ ને તો એ તારીખ આપી દે આપણને. 1-2 તારીખ ગોરદાદાએ દીધી છે, પણ એ નક્કી નથી કીધું.
બરાબર છે, પણ હું એમ કહું છું કે આ બાને પૂછ્યા વગર તારીખ નક્કી કરી નાખી.
અરે એણે વાત કરી છે ખાલી ફોન કરીને, અને ગોરદાદાએ કીધું 2-3 મુહૂર્ત સારા છે, તો તમે હા પાડતા હોય ને તો આપણે લગ્ન લઈ લઈએ.
હા, હવે
હા તો આપણે તો હાથ, પણ આ ઘરમાં બધું આ ચાલે છે તો પછી.
કોણ?
જો બા કે તમે ગમે તેટલી હા પાડશો પણ હું અત્યારે હા નથી પાડવાની.
કેમ?
કેમ?
મારા મોટા ભાઈ આ ઘરમાં જ્યાં સુધી નહીં આવી જાય ને ત્યાં સુધી હું લગ્ન નથી કરવાની. ભલે હું એ જ છોકરા સાથે લગ્ન કરવા માંગુ છું, પણ જ્યાં સુધી ભાઈ નહીં આવે ને ત્યાં સુધી હું લગ્ન નહીં કરું.
અરે હિરલ,
એ કામિનીને તો બોલાવું,
હા, એમને વાત કરો, કદાચ ભાભી એમના મોઢામાંથી કંઈ કહે તો આગળ વાત ચાલે ને ખબર પડે કે શું છે.
વાત ચાલે. કામિની, ઓ કામિની બેટા, આવ તો બેટા.
હા બા, બોલાવી.
તું શું કરતી હતી અંદર? બેન આવી?
વાસણ માંજતી હતી બા.
હું એમ કહું છું ભાભી કે વેવાઈનો ફોન હતો, આ મિરલના લગ્નની વાત કરતા હતા. ગોરદાદા 1-2 જણ જોયા છે, તમે કે હા પાડો ને તો તમને ફાઇનલ તારીખ આપી દઈએ.
હા, અને મિરલબેનનું એવું કેવું છે કે જ્યાં સુધી ભાઈ પાછા નહીં આવે ત્યાં સુધી એ લગ્ન નહીં કરે, એટલે હવે તો તમારે નક્કી કરવાનું છે ભાભી.
ભાઈ છે જ નહીં તો ભાઈ ક્યાંથી પાછા આવવાના છે? અને આમ ખોટી નાહકની જીત શા માટે કરો છો તમે બધા? અને મિરલબેન, આવી જીત છોડી દો. તમારે તો ખુશ થવું જોઈએ કે તમે જેને પ્રેમ કર્યો એની સાથે તમારા લગ્ન થાય છે.
ભાભી, હું ખુશ છું અને હું બહુ ખુશ છું કે મારા એ જ છોકરા સાથે લગ્ન થાય છે, પણ જ્યાં સુધી ભાઈ આ ઘરમાં પાછા નહીં આવે ને ત્યાં સુધી હું લગ્ન નહીં કરું.
આ ખોટી જીત છે. ભાઈ નથી, ભાઈ આ દુનિયામાં જ નથી તો ક્યાંથી પાછા આવવાના છે?
તમે શું કામ ખોટું બોલો છો ભાભી? અમને બધાને ખોટું બોલીને તમને શું મળવાનું છે?
મિરલબેન, પથ્થર ઉપર પાણી છે, રેવા દો.
પણ ના,
ભાભી છે ને પથ્થર થઈ ગયા છે, એમને હવે.
આપણા બધાનું દુઃખ નહીં જોવાય એનાથી. અને જુઓ ને, આપણો ભાઈ જીવતો હતો છતાં પણ કીધું નહીં, ખબર નહીં કેમ ખોટું બોલે છે અને શા માટે ખોટું બોલે છે. અને મિરલ, તારા લગ્ન થાય તો ભાઈ એ ખુશીમાં ઘરે પાછા પણ આવી જાય.
તમે બધા તમારી જે વાત કરવી એ કરો, હું મારું કામ પતાવું છું.
તું બેસ, સાચે સાચું કે ને બેટા, શું કામ તું ડરે છે? તો ગોવિંદ તો એને જોઈને આવ્યો, મળીને આવ્યો.
બા, ભાભીને,
નથી બા, બધી વાતો ખોટી છે આ.
એ વાત ખોટી હોય, મારો ગોવિંદ કઈ ખોટું બોલવાનું?
બા નહીં ભાભી, રવા દો.
અરે એમનો વેમ છે બા.
હા, ભાભીને કંઈ તકલીફ પડતી હશે કાં તો નહીં કહી શકતા હોય કદાચ. આપણે બધા સુખી સુખી થઈ ગયા, સુખી સુખી રહીએ, ભાભીને એ બધું મજા નહીં આવતી હોય, નહીં ભાભી?
બસ નેહા, બસ કર. આટલા ટોન્ટ તો કોઈ દુશ્મન પણ ન મારે.
એટલે હા, આટલું તો કોઈ દુશ્મન પણ નહીં કરે, એ જ કહું છું હું તમને કે
અરે આપણે તો રાજી થવું જોઈએ કે આપણો ભાઈ જીવતો હશે, અને તમે અમારાથી આ વાત કેમ છુપાવો છો એ નથી ખબર પડતી.
મારે થોડું કામ છે, હું જાઉં.
નહીં ભાભી, બેસો, તમારે ક્યાંય નથી જવાનું.
આજે તમે ચોખવટ કરી દો કે શું તમારા મનમાં ચાલે છે.
અરે મને લાગે છે આ ગોવિંદની વાત તમારા લોકોના મનમાં બેસી ગઈ છે. ભૂલવાની કોશિશ નથી કરતા તમે લોકો. અને શું એકને એક વાત, બસ કરો હવે, મને મારા કામ કરવા દો.
નહીં,
ભાભી, એક મિનિટ, એક મિનિટ ભાઈ.
આમ તો
ભાઈ જે કહે છે એ કંઈ ખોટું તો નહીં કહેતા હોય ને? અને એમનો એવડો મોટો વહેમ તો કેવી રીતે હોઈ શકે? એમણે જોયા હશે તો જે કહેતા હશે ને.
બેટા, લગ્નની તૈયારી કર. આ બધી વસ્તુમાં નહીં પડે ને એટલું જ સારું છે તારા માટે.
એ જ કહું છું ભાભી, એ લગ્નની તૈયારી કરવી છે ને એટલે જ કહે છે તમને કે જો તમે સમજો તો સારું છે, બાકી કહીને. અને તમે કહો છો ને કે અમે ગોવિંદભાઈને શું કહ્યું તમે, તો મને તો એવું લાગે છે કે અત્યાર સુધી તો તમે સંજયભાઈને ભૂલી નહોતા શકતા, અને જ્યારે પાછા આવ્યા છે ત્યારે તમારથી હાસું નથી બોલાતું. હવે
તમારા મનમાં હું ખીચડી પાકે છે ને એ અમે જાણી જ નથી શકતા. જે હોય એ દિલ ખોલીને વાત કરો, અમને પણ ખબર પડે.
કોઈ વાત નથી, અને મહેરબાની કરીને બે હાથ જોડું છું.
પણ બેટા જે હોય તે હાસે હાસુ કહી દે ને,
કઈ છે નહીં બા.
અમને પણ મનને શાંતિ લાગે.
બા, હું તમને દુઃખ પહોંચાડવા નથી માંગતી, અને નેહા એવી કોઈ વાત નથી. પ્લીઝ રાજભાઈ, મહેરબાની કરીને હવે આ વાત નહીં ખોલતા.
અને મારી વાત તો સાંભળો.
પણ ભાઈ
રવા દો, રવા દો,
આ કેમ માનતી નથી?
હું પણ સમજાવી.
આ સોરી કઈ સમજાતું નથી મને.
બા, તમે ચિંતા કરો માં, બસ થોડા દિવસ જવા દો, પછી દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. જો મોટા ભાઈ જીવતા હશે ને તો આપણને એનાથી મોટી ખુશી કઈ હોય? અને ભાભીના મનમાં જે ચાલતું હોય, પણ એક વાત તો સાચી છે કે એ ભાઈને હજુ સુધી ભૂલી નથી શક્યા.
એ ભૂલી નથી શકી, છતાં એ મારા દીકરાને ઘરમાં લાવવા કેમ નથી માંગતી?
જો કઈ નહીં બા, સમય આવે બધી ખબર પડી જાય. હાલો તાણે હવે
મારો દીકરો ઘરે આવી જાય ને
આવી જાહે, આવી જાહે.
તો મારા મનને કેટલી શાંતિ થઈ જાય.
બસ, બહુ થયું. ભાભીની જીદ આગળ હવે મારી જીદ પણ છે. જ્યાં સુધી ભાઈ ઘરે નહીં આવે ને ત્યાં સુધી હું લગ્ન નથી કરવાની. હું મોટા ભાઈની કસમ ખાઈને કહું છું કે જ્યાં સુધી ભાઈ ઘરે નહીં આવે ત્યાં સુધી મારા લગ્ન નહીં થાય.
હાલો, આ એક જીત પકડીને બેઠા, બીજા જીત પકડીને બેઠા, બસ આ ઘરમાં તો જીત જીત હવે રમાતું હોય.
તમારે તો કહેવાનું હતું એટલે કહી દીધું. અમારે સામેવાળાને શું જવાબ દેવો એ તો અમને ખબર. કયા મોઢે કહું કે મારી બેન લગ્નની ના પાડે છે.
એ હવે બસ, હવે તમારે જે જવાબ દેવો હોય ને તે દઈ દેજો અને હું જાઉં છું. આ મારો છેલ્લો નિર્ણય છે.
લો.
સારું, બધાય પોતપોતાના નિર્ણય લઈ લો, અમારું જોવાનું નથી. ચિંતા ન કરતી બા, ભાઈ જીવતો હશે ને તો હું એને ગમે ત્યાંથી ગોતીને લાવીશ. પણ હવે મારી પણ જીત છે કે જ્યાં સુધી ભાઈ આ ઘરમાં પાછો નહીં આવે ને ત્યાં સુધી આપણે બેનના લગ્ન નહીં કરાવીએ.
બરાબર છે.
અને ગમે ત્યાં હશે ને આપણે બે એને શોધી આવશું, પાછો લઈ આવશું. તું આજે તૈયાર થઈ જા, આપણે ભાઈનું એ સરનામું લઈ અને એને ઘરે પાછો લઈ આવીએ.
સાંભળો, ગોવિંદભાઈ મળી આવ્યા છે ને, અને એમને ખબર છે કે ક્યાં છે? ગોવિંદભાઈ લઈને આવવું જોઈએ ને એમને. હું કામ એકલા આવ્યા? અને હવે તમે જીત પકડીને બેસો. બા, તમારું કઈ બાકી?
પણ ગોવિંદભાઈ કીધું ને કે ભાઈની યાદદાસ્ત ગઈ છે, પણ સાચેમાં યાદદાસ્ત નથી ગઈ. ભાઈ અહીંયા આવવા નથી માંગતા, શા કારણે એ તો સમજ જ નથી પડતી.